અગત્યના સમાચાર મળી રહ્યા છે હળવદમાંથી. વિધિના નામે છેતરપિંડી કરનાર બે શખ્સોને ગણતરીના કલાકોમાં મોરબી એલસીબીએ ઝડપી પાડ્યા છે. હળવદ આલાપ સોસાયટીમાં વિધિના બહાને વૃદ્ધ સાથે છેતરપિંડી કરનાર બે શખ્સો 89,200 રૂપિયાના મુદ્દામાલ સાથે મોરબી એલસીબીએ ઝડપી પાડ્યા. બે ગઠિયાઓએ વૃદ્ધને ભોળવીને 39,200 રૂપિયા લઈ રફુચક્કર થઈ જતા સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપીઓ મોટરસાયકલ અને રોકડ રકમ સાથે ઝડપી પાડ્યા છે. હળવદ પોલીસ સ્ટેશનમાં ઈશ્વરભાઈ મહાદેવભાઈ જસાપરાએ આરોપી અજાણ્યા બે શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદ આધારે મોરબી એલસીબી પીઆઈડીએમ ઢોલ તથા સ્ટાફે બે શખ્સોને દબોચી લીધા છે. મોટરસાયકલ તથા 39,200 રોકડા સહિત 89,200નો મુદ્દામાલ જપ્ત કરાયો છે. મોરબી એલસીબી પીઆઈ ડીએમ ઢોલ સહિતના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. મયુર રાવળ, GTV news, હળવદ.